હા રાજુ, વાહ, લોગો એમ બનાવ્યો પણ અહીંયા હાથ બનાવ્યો. વાહ, બધા મોજમાં. તો આજે આપણે Manali ડે 6નો વિડીયો ઉતારવાનો હે અને જરીક તમને બહારનો વ્યૂ દેખાડું. હજી ઉઠ્યો હું, હજી બહાર મસ્તનો વ્યૂ એમ કીએ આપણે જોઈ જઈએ.
તડકો આવ્યો હોય.
હા ભાઈ,
કેટલા દિવસ તડકો ભર્યો.
તડકો ને બરફના પહાડ ને એમ હો, પણ મસ્ત વ્યૂ આવે.
તો હવે નાઈ લે.
તો હવે ને તમને નાઈ ધોઈને પછી તમને હું મળું. આમ જાઓ, અમાર બારી પાસે તડકો આવે ને લાકડા બૂટ જ ગોઠવી દીધા હે.
હવે રૂમ લોક કરીને જવાનું, રૂમ સાફ કરવા વાળા આવવાના હે. આપણે બરફ જોવા અહીંયા જવાનું છે.
તો આ ભલે આમ નામ પડ્યું ને.
હા, ભલે બધું એમનું પડ્યું, એ રીતે હરખું કરી નાખ્યું, બરોબર.
આપણે અહીં સ્નો વિલેજ જોવા જવાનું છે, ચિરાવાની બાકી છે. ચિરાઈને પછી આપણે નિરાશ જઈએ આપણે. એટલે આપણે બાજુ રૂમમાં જઈએ. હવે બૂટ ઉકાય, નવી રીત કાઢી બૂટ ઉકાવાની. ઈ તો રેવા દે. અટાણે એને શિરાવા જઈએ બધાય. ભૂખ એવી લાગી ગઈ આવવાના પોરમાં. 6 વાગ્યા ઉઠી ગયા અહીંયા ને દી 4 કલાક વહેલા ઉગ્યા. અહીંયા એને નવું ઇડલી અને સાંભર હે. આ જો ઢગલો કરી દીધો હે, ભાગનો નાસ્તાનો કેટલું બધું. આપણે અહીંયા ભાઈ રૂમમાં આવ્યા, મસ્ત વ્યૂ આવે. એક રીલ બિલ આપણે બનાવી લે. જો તમને વ્યૂ દેખાડું.
ગલે લગીને એટલે
જો આ બરફના પહાડ ને મસ્ત ને બારી ખુલ્લી આખી આખી આપણે રૂમમાં થઈ નહીં. અને કાલે ઓલું આપણે મોબાઈલનું કવર આપ્યું હતું, આ ભાઈએ જ આપ્યું હતું. કોનું હતું?
આનું હતું આ ચશ્માવાળા ભાઈનું.
Thank you.
આભાર આભાર.
હવે આપણે સ્નો વિલેજ જોવાનો ટાઈમ આવી ગયો, હવે નીકળી આપણે બરફમાં જવા માટે નીકળી ગયા. આ જો છોકરા પ્રાર્થના કરે Manali માં.
વિશે હવે હાથ જોઈ બધું.
એને આપણે ડ્રેસ લઈ લઈ, પહેરવાનો ટાઈટ ન લાગે ને એટલે લેવાનો હોય આપણે.
બે ને ગમે એ હોય, ચેન હોય આમાં.
આમ બધા શૂટ લઈ લીધું યાર, બધા કલરિંગ લીધો, મસ્ત શૂટ હે આયા.
ચશ્મા ઉડી ગયા.
આ જો પ્રિયા હાથના મોજા ઉપાડ લીધા હે.
બધું
મોટા પાયે પૈસાનો વહીવટ હાલે યાર.
ઈ કોના?
બાંબાના.
આપણે એને સ્નો વિલેજ પોગી ગયા. ઈ આ ચારી કોર બરફ જ છે નકરો. અને આ એને ઓઇલ કાઢે, ડાંબર કા ઓઇલ કઈ છે.
SNOW MAN બનાવ્યું, મોટો બધો ભેગા કરો. હાલો હાલો, એ ઢગલો કરો. બે હાથ નતો.
ઢગલો કરો, હું આમ બહુ ટાઈટ કર્યો, ઢીલો મને પાડે, મને પાડે ભેગો.
આય.
અરે નીચે પાણી જાય છે. બળવાય જાય, બળબ રે, બળબ રે.
હાલો.
હાલે હાલે. ઓય
થાકી ગયા. વ્યૂ જો એક વાર તમે.
મોઢામાં રેવા દ્યો એલા. આ ટીમ પાડો. એ બોલ બોલ. એ આયો આયો આયો. ઓય આયો આવો.
ઉપર ઓય ધ્યાન રાખજો, ખાડા છે ખરી જાય. જો આ ખાડા જેવું જ છે. આપણે ને ઓલો સ્નો બનાવવો, હા અહીંયા હાલે રાજન બનાવવાનો મસ્ત.
આમ જો આંગણા જ નથી આમાં, જો એક હાથમાં આંગણા નથી.
એ એમાં થાય, મારા પગ આવે દેવાય જ ગયા પગની. રાજન મસ્ત નો. હા તે શું હાલે? હા, મોટું આ સાઈડ રાખજો. ના કરો આપણે મોટો બનાવો, મોટો ભેગો ભેગો કરો. ઉપર હાલો, હું બરફ તમને ભેગો કરાવું.
આ જો પ્રિન્સભાઈ, એ આ જાઓ પ્રિન્સભાઈ શું કરે છે? બરફ.
એ માં આમ જો.
આગો જા જડુ.
કઈ તો બ્લોગ ઉતાર દે.
તને સ્પેશિયલ એટલે જ લેવો બ્લોગ.
એ બેન હાથ મારો ને.
કોણ કહેતું તું આલા આમાં પાણી નો જાય આમાં.
ગયા ભાઈ.
વિડીયોમાં ખબર આગળ ફોટો રાખી યુટ્યુબ પર. એ થંબનેલ છે. અરે નહીં ભાંગી જાય, રેવા દે રેવા દે. તો ભાઈ પકડી ઘડીક વાર પકડી રાખજો. બાબા હલા ઉપર સાઈડ ઉપર લોક કરી દો. ઉભા રહ્યો એલા, ઉભા રહ્યો, પકડી રાખજો એલા.
એ રાજા રાખો જા.
ઓલ બાજુ દે.
ઊભા રહ્યો.
નીચે નાખી દે, નાખી.
એ મોઢું તો
અહીં નોકો થાય એ. એલા.
હા પેલા તમે કીધું નહીં એલા મને.
તમે અહીંયા
ભાઈ આવું ને
આવી ગયો બરફ.
ઓય આ
અલા કેટલા લીધા હે?
બનાવ્યો પણ તાકાત વાળો.
તારો હાથ જો ચેત માર્યો ઢુકો
કાકા આ માન બોઈને
આનું નામ હું રાખશી?
તને કહું તને કહું અહીંયા એમ નો
એ લ્યો કર્યું.
હાથ બટકી ગયા.
રોલો આમ ફિટ કરે એટલે એમ નહીં નામ નથી નાખ તારું જે હોય કઈક આમ સિમ્બોલ કરી નાખ, આ નીચે કરી નાખ. શું નામ હે તારું?
ખાલી ખાલી યુટ્યુબ નો સામને રાખી, આ ખાલી યુટ્યુબ નો
ઉભા છાપ કરો.
યુટ્યુબ નો લોગો કરી
લોગો.
યુટ્યુબ નો લોગો ઉભો એલા, આ ઉપર ખેરો આ આગો જાય.
નાખ એવું હોય.
બહુ ઉપર, બહુ ઉપર થઈ ગયો. અટતા નહીં કોઈ, અટતા નહીં કોઈ. અય લઈ લે લાઈટમાં એમ કહું.
બરાબર.
રાજન ઉપર જ બરફ ભરાય, રેવા દો.
નો ખરે ભાઈ.
અરે ખરે હે બા
ખરે હે તોય.
અરે બા હવે રહેવા દો, ઉપરનું રહેવા દો હવે.
ઘડિયાળ કોણ બિચારો?
તો ઓલી એની જઈશે.
બરફ માથે લગાડે થોડો ગલા. એ રાજન
મંગા ફોન નતો આવ્યો ને કોઈનો હે?
આપણે એના ભેળ ખાવી Manali માં મસ્ત આનંદ લઈ, બરફમાં બહુ મજા આવે. અમે બહુ મસ્ત નો વ્યૂ નેચર હો Manali એટલે Manali કાંઈ ન ઘટે Manali માં ભાઈ. જો એકવાર. અરે વાહ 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 રાજન વાહ, લોગો એમ બનાવ્યો પણ અહીં હાથમાં પકડાવી દે બા.
જય હિન્દ. ઝંડો એ એમાં ઝંડો લગાવી દેજે.
ના ભાઈ, હવે એટલું બધું અહીં ન હોય.
એડિટ કરી. અરે એમ નહીં, આમાં એડિટમાં.
હાલો મસ્તી નો ભાઈ નો
ઓ હે
હા બધા ઉપર જાય. ખાલી પેટ ઉપર ચડાવું એક હજી એક વિડીયો લે. ઓલ ગોઠિયા ખાતો ખાતો આવું છે. જાય રે. તો આપણે એને બહુ ઉપર આવી ગયા. હવે હેઠા જવું જોઈએ. જોવો એકવાર ક્યાં હે આપણે રખડી Manali હો ભાઈ, ભૂકા કાઢી નાખ્યા Manali. રાજનમાં વિડીયો ઉતાર દે, હું લહરું. હાલે હાલે ભાઈ.
આમાં ફેસ આઈડી લાગી ગયું.
ધ્યાન રાખજો પ્રિયસા, પાણામાં ઘરી જતો નહીં મારી ખોઈડે.
જો જો આવે.
પાણા ઉપર ફેંક દેવો.
પગ એને જામી ગયા ફૂલે ફૂલ, માર મન તો હલાય છે.
કાંઈ ની જેમ હજર થઈ ગયું બધું.
કાલ જેમ છે ને હાથ પગ બધું હાજર થઈ ગયું છે, ખબર નથી પડતી કે આમાં પગ છે કે નથી, એવો એવો થઈ ગયા છે.
થઈ ગયો.
આમ હાલતાય નથી, માર માન તો હાલે છે. તમે
બધાના ગ્લવ્સ ફાટી ગયા, જો અહીં નાખી દીધા, જો બારી બહાર જો.
હા,
100 રૂપિયાના ગ્લવ્સ લીધા હતા પણ શું કેવું,
એક આ કા કરી દીધા. જો
આત્મહત્યા કરી લીધી. આ મોજા પડ્યા હો.
ગાડીમાં બેઠા છે. અય બારી બારી બંધ કરો, ગરમ
બારી બારી.
ભૂખ લાગી છે એટલે હવે નાસ્તો કરી બસ. બહુ ભૂખ લાગી આ ઠંડા વિસ્તારમાં. અટાણા મેં એને સ્નોગલ વેલીમાં આવી, અહીંયા થોડીક વાર રખડશી. ટાઈટ ફૂલે ફૂલ લાગે. અટાણે આપણે એને ઉપરની સાઈડ જઈએ, હજી આપણે 1 કલાક કાઢવાની એટલે રખડવાનું છે અહીંયા.
ગાંઠ લીધા જેવું નથી આમાં.
અહીંયા નથી કઈ કાઢ લેજો.
ખાલી દેખાવે દ્રશ્ય સારા હે, બાકી એને ખાવામાં હે ને તડ પડી જાય.
હા હા હા,
જેદી Manali આવે ને તો હું એમ જ કહું, વેજ હોટલ ગોતવામાં હે ને તોબા પડી જાય પૂરેપૂરું.
જાઓ ટાઈટના મારે આવું કરવું પડે. હારો જુગાડ આપણો, ખબર ને Gujarati ભાઈ, કાંઈ ઘટે નહીં આમાં.
આમાં આવો દ્યો તો.
હા, એ
હા,
ડોડા બે જ લેવાના હે,
હા,
ગરમ ગરમ છે.
બીજા બધા તાપવા આવ્યા હે.
એ ખાલી આ આના હાટને જ ખાલી બે જ લીધા.
આ ગરમ કેવું લાગે એલા, રગુ છૂટી પડતી એવું લાગે હો અંદરથી. હા, એ
અંગૂઠો એ આંગળીઓ જો એક એક કરીને ઢીલી પડે જો.
હવે લોહી ચડ્યું. હવે સરકારી.
આપણે હે ને પેરાગ્લાઇડિંગ કરવાની છે. અહીંથી જો આપણે સીધું જવાનું છે, વાથી પાછું આપણે આવવાનું છે. મજા આવવાની છે.
તૂટ જાય ને
कितने? 12 मेंबर्स हो?
હે હા, 12 તારે
12 मेंबर्स हो? सारे करने वाले। ऊपर जाओ फास्ट भाई।
હાલ પકડી લા. 1 2 3. હાથ પકડી રાખજો રાજન. ઓય હા, બસમાં બેસી ગયા. હવે સીધા આપણે હોટલ જ ભેગા થાય. હવે રૂમમાં આવી ગયા અને રૂમ જોવા સાફ કર્યો છે અમારો.
લે આગો તો જાય.
આ જો બધું ગોઠવું આમાં
ઓય વા પંખો પંખો બંધ કરી. આ ફૂલ ગયો.
ફૂલ થયો. ચાંપલાને બધું ગોઠવી દીધું મસ્ત.
આજે આ મસ્ત લાગે.
રૂમ આપણે આ છે. હવે ખાઈ લે પછી તમને મળીશું.
એ હમણાં
ત્યાં આપણે નીકળી ગયા રખડવા હતા, કારણ કે ભાઈ બને ચંપલા લેવાના, ચંપલા તો તોડી નાખ્યા છે. અને બીક મૂડી એની એક કૂતરા વાય થોડા આયા બધા કૂતરા એવા રભા સભા જેવા જેવા ધર્મ સેફર જેવા.
એની મને કઈ દેખાતું નહીં.
એમાં એક કૂતરો વાય તોડશે એટલે વાય ત્રણ ચાર તો નવા બીજા આવશે વાય હથવારો કરવા હટને એને.
નવરી ના જોઈ.
હા ચાલો.
ઉતાર હોય તો ઉતાર જાય. हाँ, मिल जाएगा खाना।
ખાહડા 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 સંપલ.
चप्पल चप्पल नीचे नीचे कितना नीचे? बापू को खाना लेना है, कहाँ मिलेगा? नीचे मिल जाएगा ना? चलो भाई नीचे। खाना खाना।
ખાના ખાના.
રસ્તામાં એક દુકાન મળી છે, એમાં બધા અટાણે ખરીદી કરે અટાણે. જોબ હે બધી અહીંયા મસ્ત મસ્ત હોય ને એટલે. પણ અહીં કે ખાહડા જેવા નહીં, 2 કિલોમીટર હેઠે જવાનું હતું.
ચંપલ બાપુ જોડા કે બાપુ જોડા
હા સંપલા, હા સંપલા બાપુ જોડા જેડા નહીં, કારણ કે 2 કિલોમીટર હેઠે જવાનું હતું. 2 કિલોમીટર હેઠે જાય તો પાછું આવા ઉપર ચડવામાં ઘાણી પડી જાય.
એ અમારે ટેવ નહોતી.
ચલો આવી જામ ઉપર ચડવું પડે.
હા હા
પ્લસ સિક્યોરિટી જઈ લ્યો.
ભાઈ.
આટલા અમે ભેગા લઈને રખડી.
એ હવે હાલ તો, એ હાલ તો દઈ હાલો.
હા ચલો ચલો ચલો.
એ ડોગો આયા, ડોગો આયા.
ડોગો ક્યાં? હજી એક ડોગો અહીંયા છે.
કેમ ગયો ડોગો? ડોગો એ રહ્યો. હા હા, થઈ ગયો ભાઈ.
હા ડોગા ન્યા લઈએ બતાવી પછી ત્રણ સાડે સાત ને.
પૂરા 1 કિલોમીટર આપણે હાલ્યા નથી. લે બેજા ડોગો ચાલ.
એ રૂમમાં લઈ જાઓ.
આને કેમ
રૂમમાં આવતો નથી.
તો રૂમમાં હવે આવી ગયો. હવે આ બ્લોગને આયોજન કરી તમામ સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દીજો. હવે હું તમને મળીશ આગલા વિડીયોમાં. ત્યારે જય હિન્દ, જય ભારત.